ફરિયાદીશ્રીને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં જુદી જુદી ફેક પ્રોફાઇલ બનાવવાના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સેલ. ગુનાની પૂર્ણ હકીકતમાં એવી રીતની છે કે ફરિયાદી શ્રીના આ કામના આરોપીના પંચદેવ સોસાયટી, આંબા તલાવડી, કતારગામ ખાતે આવેલ પોઝિટિવ ક્લાસીસમાં ટ્યુશન કરવા માટે જતા હતા. ત્યારથી આરોપીનાઓ ફરિયાદીશ્રીને ઓળખતા હતા. ત્યારબાદ ફરિયાદીશ્રીની સન બે હજાર ત્રેવીસમાં ઇન્સ્ટાગ્રામ ઉપર ફેક આઈડી બનતા આ બાબતે તેઓએ સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે અરજી આપેલ હતી અને ત્યારબાદ ગઈ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસથી ગુનો દાખલ થયેલ. ત્યાં સુધી આ કામના આરોપી ભાવેશ વસોયાનાઓ ઇન્સ્ટાગ્રામ ઉપર ફરિયાદીશ્રીના નામથી અલગ અલગ ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી તથા વોટ્સએપ વર્ચ્યુઅલ નંબર ઉપરથી ફરિયાદીશ્રીને મેસેજ કરી તેમજ ઇન્સ્ટાગ્રામના પ્રોફાઇલ ફોટોમાં ફરિયાદીશ્રીના જૂના ફોટોગ્રાફ મૂકી તથા વોટ્સએપ ગ્રુપમાં ફરિયાદીશ્રી તથા તેના પરિવારના સભ્યોને એડ કરી તેમાંથી ફરિયાદીશ્રીના સંબંધીઓને મેસેજ કરી તેના પ્રોફાઇલમાં ફરિયાદીશ્રીના ફોટોગ્રાફ તથા મોર્ફ કરેલા અશ્લીલ ફોટોગ્રાફ મૂકી ફરિયાદીશ્રીને તથા તેના પરિવારને માનસિક રીતે હેરાન પરેશાન કરતા ફરિયાદીશ્રી આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે અરજી આપતા જરૂરી ટેકનિકલ વર્કઆઉટ કરી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છપ્પન બે તથા the Information Technology Amendment Act બે હજાર આઠની કલમ ડક સી સડસઠ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સર્વ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ તથા નાયબ police commissioner Shri cyber cell Vishakha Jain નાઓએ આપેલ સૂચના મુજબ મદદનીશ police commissioner Shri cyber crime S E Daniel નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri N R Patel નાઓએ સદર ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.